હાલો.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે અ, ટંકારા ગામની અંદર આપણા સમાજની એક દીકરી સાથે જે અન્યાય થયો હતો તે વિષય ઉપર અમે સમાજના આગેવાનોનો ફોન આવ્યો હતો અને અમે બધા અ, ભેગા મળી અને સમાજના યુવાનો સાથે અને જે પીડિત પરિવાર હતો તેની સાથે રહી અને અહીંયા એફઆઈઆર, સોરી, કે આપણે કેસ દાખલ કરાવ્યો છે તેની નકલ એના પીડિતના પરિવારને આપેલી છે. અને બીજું કે આ કાર્યમાં અમારી સાથે સતત ગાંધીનગરના રિટાયર એલજે સાહેબ અને બીજા ઘણા બધા સમાજના આગેવાનો સંપર્કમાં રહેતા હતા અને સતત આપણું ફોલોઅપ લેતા હતા અને અમને ગાઈડલાઇન્સ પણ આપતા હતા. બસ આવી જ રીતે સમાજના કોઈ પણ વ્યક્તિની માથે દુઃખ પડે, લેડીઝ હોય કે આપણા સમાજના કોઈ પણ વ્યક્તિ હોય, એમની માથે દુઃખ પડે તો આ જેમ અત્યારે અહીંયા સહકાર મળ્યો છે તેમ બધા સહકાર આપો તો આપણા સમાજની ઉપર કોઈ ખોટી રીતે કોઈ હેરાનગતિ કરે એવું શક્યતાઓ બહુ ઘટી જશે. અને જો આપણે કોઈની વારે ખોટું નથી કરવું કે આપણો વાંક હોય તો આપણે માફી પણ માંગી લઈએ, પણ આ તો આપણો વાંક નથી ને જે કાંઈ આપણને તકલીફ પડી હતી એના માધ્યમથી બધા ભાઈઓ ભેગા થયા અને સાચું તો કોર્ટ ડિસિઝન લેશે. અમે તો અ, સમાજના આગેવાન તરીકે જે અમારી નૈતિક ફરજ હતી તે પૂરી કરી છે. બધાને જોહાર, જય આદિવાસી, જય ભારત, જય ભીમ પ્રદેશ. હાલો ભાઈ.